જેમને કેલ્શિયમની ખામી હોય ને તેમને દરરોજ માત્ર આ એક ટુકડો ખાઈ લેવાનો, વિટામિન કેલ્શિયમ મળી જશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
ખાસ કરીને જેમને કમરના દુખાવા હોય, ગોઠણના દુખાવા હોય, કેલ્શિયમની ખામી હોય, હાથ પગ તૂટતા હોય, તો આ માત્ર દરરોજ એક ટુકડો ખાઈ લેવાનો. એકદમ સોફ્ટ છે, ટેસ્ટી છે, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવો છે. ખાસ કરીને જે સ્ત્રીને સિઝરિયન આવ્યું હોય, બાળકનો જન્મ થયો હોય અને નોર્મલ ડિલિવરી પણ હોય, તો પણ તમારે આ ટુકડો દરરોજ એક ટુકડો ખાઈ લેવાનો. તમે જલ્દીથી જલ્દી સાજા થઈ જશો, કેલ્શિયમની ખામી નહીં રહે અને કમરના દુખાવા પણ નહીં થાય. તો ચાલો રેસીપી બનાવી. એના માટે આપણે અડધો કપ ઘી લેશું. તો અહીંયા ઘી તમે ઓછું પણ એડ કરી શકો છો. હું અહીંયા પહેલાં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરું છું. ઘીને મેલ્ટ થવા દેશું, સરસ રીતે ઘી ગરમ થઈ જશે આ રીતે. પછી જ આપણે એમાં એડ કરીશું લોટ. તો આ લોટ છે ને એ છે રાગીનો લોટ, જેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. ખાસ કરીને દરેક સ્ત્રીમાં કેલ્શિયમની ખાસ ખામીઓ હોય છે, અથવા તો નાના બાળકો હોય 7-8 વર્ષના અને જેમને દાંત પડતા હોય, દાંત આવતા હોય, એ લોકોને પણ જરૂરથી અપાય. બધા જ આ સુખડી ખાઈ શકે છે, એટલી ટેસ્ટી પણ બને છે, હેલ્ધી છે. અને જો બાળકો રાગી નથી ખાતા હોતા તો તમારે એને આ રીતે આપવાની, સાથે તમારે એમાં ચોકલેટ પાવડર મિક્સ કરીને પણ તમે બનાવીને આપો ને તો પણ ખુશી ખુશી ખાશે. તો આપણે એકદમ હેલ્ધી એવી રાગીમાંથી આજે સુખડી બનાવવાના છીએ. તો મેં 1.5 કપ રાગીનો લોટ લીધો છે. રાગીનો લોટ તમે ઘરે પણ બનાવી શકો છો અને માર્કેટમાં પણ આસાનીથી મળી જાય છે. તો ઓછા ઘીમાં તમે શેકીને તૈયાર કરો ને તો પણ થઈ જશે. અહીંયા મેં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કર્યું છે. સરસ રીતે આ રીતે મિક્સ કરતા જશું, શેકતા જશું. જેમ જેમ શેકાતો જશે ને એમ ઘી છૂટું પડવા લાગશે. તો તમે આવી રાગીની સુખડી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, થોડી વાર રહીને આ લોટ છે ને એ સરસ હવે શેકાવા લાગ્યો છે. તો તમે રાગી ઘરે બનાવીને લોટ તૈયાર કરો ને તો રાગીને શેકી અને પછી તમે તૈયાર કરો ને તો પણ ચાલે. અહીંયા તમે જુઓ, આપણે થોડો શેક્યો ને અને બાકીનું જે અડધા કપ ઘીમાંથી જે ઘી બચ્યું છે ને એ આ સમયે એડ કરવાનું, એટલે તરત જ એમાંથી ઘી છૂટું પડી જાય. તમે જુઓ, હવે તમારે કોઈ વધારે એક્સ્ટ્રા ઘી એડ નહીં કરવું પડે. જે આગળનું ઘી એડ કર્યું છે ને એ પણ હવે અહીંયા છૂટું પડી જશે અને આ મિક્સર તૈયાર થઈ જશે. અને હા, તમે જો પહેલી જ વાર રાગીની સુખડી બનાવતા હોય ને તો ખાસ ધ્યાન રાખજો, રાગીના લોટમાં ઘી થોડું ઓછું એડ કરવાનું, એમાં તરત જ ઘી છૂટું પડી જાય છે અને ઘીનું પ્રમાણ પણ ઓછું જોઈએ છે. અને રાગી છે ને એ તમારે જરૂરથી જરૂર ખાવી જોઈએ. જો ઘરમાં રાગી ખવાતી ન હોય ને તો તમે આમાંથી ઘણી બધી મીઠાઈઓ બનાવી શકો છો, ઘણી બધી એવી ડીશ પણ બનાવી શકો છો. અને હા, જો રાગીની તમારે નેક્સ્ટ રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે રાગીની બીજી મીઠાઈની રેસીપી પણ શેર કરીશ.
તો અહીંયા તમે જુઓ, હવે લોટ પ્રોપર શેકાઈ ગયો, આ રીતે જાળી પડવા લાગી અને ઘી પણ આ રીતે છૂટું પડી ગયું છે. તો એમાં એક સાઇન આવી ગઈ. બસ ત્યાં સુધી આપણે લોટને શેકી લેવાનો. હવે એકદમ હેલ્ધી બનાવવા માટે જેમને કમરના દુખાવા હોય ને એમને ખાસ ગુંદરવાળી રાગીની સુખડી ખાવાની. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલો ગુંદરનો પાવડર એડ કર્યો છે. મિક્સર જારમાં ગુંદરને પીસીને તૈયાર કર્યો હતો અને એનો પાવડર એડ કર્યો છે. તમે આખો ગુંદર પણ એડ કરી શકો છો, પણ તમારે એને પહેલાં ફ્રાય કરવો પડશે. અને જો મોટા લોકો, જેન્ટ્સ લોકો પણ ખાવાના હોય ને તો તમારે ગુંદર સ્કીપ પણ કરવો હોય ને તો પણ કરી શકાય છે. ગુંદર વગર પણ આ સુખડી સરસ લાગે છે, પણ જેમને કેલ્શિયમની ખામી હોય, કમરના ખાસ કરીને દુખાવા હોય ને એને ગુંદર જરૂરથી ખાવો જોઈએ. આ રીતે ગુંદર સરસ રીતે ફૂલી ગયો છે. બસ હવે ત્યારે જ આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને સ્વાદ પ્રમાણે એમાં ગોળ એડ કરી દેવાનો. તો અહીંયા દેશી ગોળ લેવાનો એટલે એનો ટેસ્ટ પણ સારો આવશે, કલર પણ સારો આવશે અને ખાસ કરીને જેમને કેલ્શિયમની ખામી હોય ને એને ગોળવાળી આવી રાગીની સુખડી જરૂરથી જરૂર ખાવી જોઈએ. આ રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા તમે ગેસ બંધ કરી દો ને તો પણ ચાલે. એકદમ સોફ્ટ રાખવી હોય ને તો ખાસ એ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આ રીતે સરસ રીતે ગોળ મિક્સ થઈ જશે ને એટલે આમાં કોઈ પણ જાતનો પાયો કે પાક કરવાની જરૂર નથી. અને આ સુખડી માત્ર તમે 5થી 7 જ મિનિટમાં બનાવીને તૈયાર પણ કરી શકો છો. આ રીતે તમે જુઓ, ગોળ સારી રીતે મેં મિક્સ કરી લીધો. હવે આ સુખડીને આપણે એકદમ સોફ્ટ બનાવવાના છે, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી બનાવવાના છે. તો એના માટે આપણે 1 ટેબલ સ્પૂન દૂધ એડ કરીશું. દૂધ એડ કર્યા પછી જ હું અહીંયા ગેસની ફ્લેમ બંધ કરું છું. તમે જો પહેલાં ગેસની ફ્લેમ બંધ કરી દેતા હોય ને તો પણ ચાલે, પણ ખાસ એ ધ્યાન રાખવાનું, પેન એકદમ ગરમ હોય ને ત્યારે દૂધ એડ કરી દેવાનું. એટલે આ સુખડીને તમે લાંબો સમય સુધી સારી રાખવી હશે ને તો પણ રહેશે, ખરાબ નહીં થાય. જો દૂધનો ભાગ રહી જશે ને તો સુખડી છે ને 1થી 2 દિવસ સારી રહેશે. પણ સુખડીમાં દૂધ એડ કર્યા પછી થોડી વાર આ રીતે મિક્સ કરી દેવાનું એટલે બધું દૂધ બળી જશે અને ઘી પણ છૂટું પડી જશે. હવે આ મીઠાઈને સેટ કરવા માટે હું આજે ઓડી ઇકોબેકનું બેકિંગ પેપર યુઝ કરું છું, જેનાથી મીઠાઈ છે ને આસાનીથી ડિમોલ્ડ થઈ જશે, બિલકુલ ચોટશે નહીં. તો આ રીતે પ્લેટ કે ટ્રેમાં આપણે સેટ કરી દેવાનું, કટ કરી લેવાનું અને સેટ કરી દેવાનું બસ. પછી આપણે જે મિક્સર રાગીવાળું તૈયાર કર્યું છે ને સુખડીનું, તમે જોઈએ અહીંયા કેવું સરસ ઘી છૂટું પડી ગયું. તો પહેલાં જ જો તમે ઘી વધારે એડ કરી દો ને તો આ સમયે બહુ બધું ઘી છૂટું પડશે, એટલે એ ધ્યાન રાખી અને તમે સુખડી તૈયાર કરજો. આ રીતે મિક્સરને સરસ રીતે એક સરખું લેવલ આપી દેશું.
અને આ સુખડી છે ને એ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે, હેલ્ધી પણ છે અને તમે ઉપરથી તમારા મનપસંદ ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી સર્વ કરશો ને એટલે બહુ સરસ એવી લુકમાં પણ સારી લાગશે. બ્લેક છે પણ એના ગુણ એટલા વ્હાઈટ છે કે તમને સરસ એવી એના ગુણને લીધે તમારું બોડી હેલ્ધી બનાવી દેશે. આ રીતે મેં બદામની સ્લાઇસથી ગાર્નિશ કરી છે. ઉપરથી આ રીતે થોડું પ્રેસ કરી 10થી 15 મિનિટ આપણે એને ઠંડી થવા દઈશું. ઘી સરસ એવું સેટ થઈ જાય ને આ રીતે પછી આપણે એને કટ કરી દઈશું. તો હલકી ગરમ હોય ને ત્યારે પણ તમે કટ લગાવી અને પછી રહેવા દો ને તો પણ ચાલે. આ રીતે પ્રોપર સેટ થઈ ગઈ. તમે જુઓ, હું કટ કરું છું તો બિલકુલ એ હાર્ડ નથી થઈ અને એકદમ સોફ્ટ પણ નથી, મીડિયમ સોફ્ટ છે. ખાવાની પણ મજા આવશે, ટેસ્ટી પણ છે, હેલ્ધી પણ છે. આ રીતે ડિમોલ્ડ કરીને હું બતાવી દઉં ને પ્રોપર શેપ તમે જુઓ બન્યા છે, દાણેદાર છે, જાળીદાર છે. તો આવી રાગીની સુખડી જો ક્યારેય ટ્રાય ના કરી હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મારી રેસીપી તમને પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. અને એકવાર આ રાગીની સુખડી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. કેલ્શિયમથી ભરપૂર છે, હેલ્ધી છે. અને હું તોડીને બતાવું તો કેટલી સોફ્ટ છે, ખાવાનું જ મન થયા કરશે. એક ટુકડો ખાઈ લેશો ને તો 2થી 3 ટુકડા ખાઈ જવાનું મન થશે. તો જલ્દીથી જલ્દી ટ્રાય કરો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.